શહેરના વાલ્મીકી સમાજ દ્વારા પડતર પ્રશ્નોને લઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. BHAVNAGAR શહેરના વાલ્મીકી સમાજ દ્વારા કલેક્ટર કચેરી જઈને ગુજરાતના તમામ વાલ્મીકી સમાજના અને સફાઈ કામદારોના પ્રાણ પ્રશ્નો માટે માણપુરથી દિલ્હી દંડવત યાત્રા લાલજીભાઈ ભગત કરી રહ્યા છે, તેના અનુસંધાને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
BHAVNAGAR વાલ્મીકી સંગઠન ના પ્રમુખ જયકિશન આવલિયા અને સાથે વાલ્મીકી સંગઠનના તમામ કારોબારી સભ્યશ્રીઓ, એટલે કે સંગઠનના હોદ્દેદારશ્રીઓ એવા કે ઉપપ્રમુખ અને મંત્રી અને સહમંત્રી અને સંગઠન મંત્રી, તમામ લોકો આજે અહીં ભાવનગરમાં આવેદન પત્ર કલેક્ટર સાહેબ શ્રીને આપવા માટે હાજર છીએ કે આગળના સમયમાં અમારા વાલ્મીકી સમાજના કાર્યકર એવા લાલજી ભગત જે દિલ્હી દંડવત યાત્રા કરતા કરતા મોડાસા અરવલ્લી જિલ્લાથી જઈ રહ્યા છે, તો તેઓના સમર્થન માટે આજ પણ BHAVNAGAR વાલ્મીકી સમાજ દ્વારા અને સંગઠન દ્વારા કલેક્ટર સાહેબ શ્રીને આવેદન પત્ર આપીને તેઓને BHAVNAGAR વાલ્મીકી સમાજનો સંપૂર્ણ ટેકો જાહેર કરવા માટે અહીં બધા ઉપસ્થિત છીએ અને આજ રોજ કલેક્ટર સાહેબ શ્રીને આવેદન પત્ર વાલ્મીકી સંગઠન દ્વારા આપવામાં આવે છે.